આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મને આ ગોમની કેટલી ચિંતા છે, કેટલી ચિંતા છે આ ગોમની. આ ગોમનો પાછો હું આગેવાન છું પાછું. ગોમમાં કોઈક થોડું આગું પાછું થાય એટલે મને ચિંતા થાય, મને ચિંતા થાય. પાછું આ અમારે તો ઉનાળો આવે એટલે જોન્યો કેટલી 20 જોન્યો આવે છે, 20 જોન્યો આવે છે મારા ગોમમાં. અને 10 છોકરા તો પહેણે છે પાછા. તે મારા આ મેઠાની ચિંતા વગર ગોમની. તે આ વખત તો ગોમને ભેગું કરીને કેવું છે, અગાઉ ઉચકાઈ દેવું છે કે ભાઈ આ લગ્ન આવે છે ને એટલે ધ્યાન રાખજો પાછા. હા, કોઈ જુગારીઓ કે કોઈ દારૂડિયો આવે ને તો એનો પહેવા જ ના દેતા. હા, અને ગોમવાળાને કહી દેવું છે ને કે તમે પીતા ના જુગાર ના રમતા પાછા. તાણે તો ગોમની કોઈ આબરૂ કાઢવાની છે, ગોમની કોઈ આબરૂ કાઢવાની છે. અને જે પીવે ને જુગાર રમવા કે દારૂ પીવે ને એને જેલે ભેગો જ કરવો છે. એટલે ટીણિયા આવો, એ ટીણિયા,
હલો, હા હા ભાઈ, આવ્યો આવ્યો, ઘેર તો ઘેર આવું આવું.
બિઝનેસમેનનો ફોન આવ્યો
અરે ભાઈ, બનો ફોન આવ્યો. એટલે હું આવું, તારું થોડું કોમ છે, ગોમમાં જવું છે.
શું ઉપડે છે? એ ગોમમાં તો નાટક ના કરો, ખબર છે મને પાછા. આ સીધા રહેજો પાછા. હું કીધું
હું શું કોણ નાટક વાળો છું, નાટક કરું?
ઓવા પાછા મને બધી ખબર પડે છે.
મેં તો બોલ બોલ આખો દાડો, બીજું કોઈ આવડે છે તમને?
બોલ બોલ તે આ જોન્યો વિવાહ બધા ખબર છે ને ઉનાળામાં
ખબર છે, તમે આગેવાન થઈ ગયા છો મોટા, તે મારું
તે આગેવાનું શું તે મને ચિંતા હોય ખબર છે, ખબર પડે છે ગોમની ચિંતા હોય મને.
હારે હું જઈને આવું ગમવાનું.
આર જાન જઈને પાછો વળી જે જીવન એવો હો ખોટા સિક્કામાં પગ છોકરો હોય તો હું લાયો છોકરાને આપણે તો ધમકાઈ દઈએ.
હા હા હા.
તાણે ભાઈ કહેવાનું આવું નહીં, હાસું કહેવું પડે. લાય હેડ ગોમમાં જવા દેજે બધાને કહેવા કે ભાઈ મિટિંગ કરીને મારા ઘેર આવો. એટલે હજી વિવાન તો 10 દાડા વાર છે, પણ પહેલા બધાને કહી દઉં ગોમ ભેગું કરી કે ભાઈ આ દૂષણ આપણે નહીં ચાલે.
હા હા, ના ના, આ વળી આટલી થોડી બાધા હતી. એ માં, એ મારી હારું રાખજે બધાનું, ગોમોન બોમોન બધું કળશમ રાખજે બેટા. પ્રસાદ આપી દર્શન કરી દેવાડો, પછી પ્રસાદ આલી હેડો લેડો. આય તો બેટા દર્શન કરી દેવાડો, પછી હમણાં પ્રસાદ વેચે છો. પેલા તાર કાકો તો આ જ્યાં આવી એટલે. હાય, ના ના, હાય, આટલું વળી થોડું બાકી હતું તે કોમ પટાઈ દીધું.
મહારાજ, જય ગોગા મહારાજ.
એ ઓ આવો આવો, મજામાં છો કા?
કેવું ભાઈ? હે મહારાજ, હા, શું કરો? થાળીઓ કરો છો, બાધા કરો છો?
આ થોડી બાધા હતી તે કરવા આવ્યા હતા.
હા હા, જય ગોગા મહારાજ. હે માં, સુખ શાંતિ રાખજે અમારા ગોમને. કોઈ લગડી તણકલા જેટલું પણ દુઃખ ના આપવું જો મહારાજ. હો એ મહારાજ, હું છે કયો શાંતિ?
શેબા જેડ્યા જ કીધું?
અરે હું હવે ગામમાં જ જતો હતો.
હા હા,
હું છે બેટા? હા, ઓહો, નિહાળમાં રજા પડી હવે?
આ છોકરો સામે પેલા લાલ.
હા હા બેટા, હા તે કહું છું પછી મારા ઘેર આવો, કોમ છે થોડું.
ઓ રજાઓ છે કે એટલે હું કોમ છે વળી?
આવો ને તો કહું છું, ગોમ ભેગું કરું છું હું.
એવું છે?
ઓહો, તે આપણું થોડું લગ્નની વાત છે કે આપણે નહીં ગોમમાં પછી વિવાહ.
ઓ આ વળી પાછો લગન સીઝન આવી કે?
ઓહો, એટલે આવો તમે પછી. હા,
ના ના, કશો વાંધો નહીં, ગોમ ભેગું કરું છે એમ કે?
ઓહો, ગોમ ભેગું કરું. હા આવો.
ના ના, સારું હારું.
હા,
તમે વળી પાછા આગેવાન છો એટલે આટલું તમે હઈ રહ્યા છો.
ના ના, પણ ગોમની ચિંતા જ કરવી પડે કે.
ના ના, ખરું ખરું.
હા હા હા, પછી છોકરાને લાવજો, હંગાતે આવજો.
હા હેડો, એ તો હમણાં આવીએ. હેડો, એ કશો વાંધો નહીં. હા કીધું બેઠા હોત તો આમ તો પ્રસાદ બરસાદ.
હા હા, પ્રસાદ પ્રસાદ ચડાવી દે, લાવ લઈ જાઓ.
ઓ પ્રસાદ ચડાવી.
હા, પછી આવો જેવું ભાઈ. હો,
એ હા
આ તો ભેગા થઈ ગયા. ઓ વળી ગોમમાં જવાડો ને.
લે હેડો બેટા, આપણે પછી ન્યા કરી લે. હેડો હેડો, એ તો ઘેર જઈને આલી લેજો પ્રસાદ. હેડો બેટા.
તાણા આટલી વાઈ ત્યાં અત્યારે નાખવા થયું, નકા અત્યારે કોણ શારો હાલે છે હારો? આ બધું વાળ દઉં પેલા, આમ પછી રોધવાન કરું.
ખરેખર આજ તો મારો સોનાનો સૂરજ ઉગ્યો છે. હા, એ કાચી કાયાનો એવો હેંડોળો રસિયો, ડગમગ ઢોલો થાય રે મોય.
આ જોજો,
કાચી,
હું છે ભાઈ?
હા, કોયલા વેણો છો?
ના, દાગીના દાગીના વેણું છું.
હા,
આ અમારે દાગીના કહેવાય.
આ બધું ગામમાં બધું સાફ કરી દો. આ બધું વાળી કૂટો બધું. આ હું રાખો છો આનો આપણા?
તે તવન વહેલા વહેલા એવું તો કોણ મારી ગયું તે એકદમ તે સ્ટાર્ટ થઈને આયા છે?
ના, મેં તો આ તો જો
અરે આમાં પેલી પાડી બી વાય છે. ઓમરા ઓમરા ભાઈ તું.
આ ફાટેલો શર્ટ પહેર્યો છો, તૈયાર થઈને છું હું તો.
હા હા
ફાટેલો શર્ટ પહેર્યો છો એ તો
હા
ઓહો, મારા બાપુ સરપંચ બનવાના છે, ખબર તમને?
હા હા હા,
હા, તાર કશું બોલો, તમારો કોઈ ચિંતા જેવું કરવું કઈ?
કશી ચિંતા નહીં, બસ બે હાથ આલ્યા છું, મજૂરી કરીને ખાઈએ છીએ.
હા,
કોઈ વ્યસન બેસન છે નહીં તમારી જેમ.
ફેશન નહીં પણ ફેશન તો રાખી તો કાચી.
હા, એ તો વિવાન ફેશન એ કરીએ.
હા, હવે જો યાર, આ વિવાહ આવ્યા છે ને, પાછું આમ ડિઝાઇન ડિઝાઇન આમ વાગશે ને આમ એટલે એટલે આમ આમ આ એવું નાચવાનું ને જબ્બર.
હા, તે પી ગોળી પઠેમ નાચશો તો એ તો મને ખબર છે.
આ પેટીઓ ને પેટીઓ બધું
અને પીવાનું ઓછું કરી દે, પીવાનું ઓછું કરી દે. આ શરીર હોમું વિચારો.
એમ શરીર
અત્યારે મજૂરી કરવાના દાડા છે ને પી પીને ફરો છો આટલી ઉંમરે.
મારે કમ્પ્લેટ મારો લોહી છે.
તાણ વહેલા હોય ધર ભગવાનના ઘેર જતા રહો.
એ તો મારો ઓળખાણ છે ભગવાન, મારા બેવા એ ચિંતા જ નહીં.
હા,
હા, મારા ઘણું લોહી છે. હું તો શું છે કાકો?
ઓળખાણ તમારી ખરી ભાઈ. એ જ્યાં છું ઓનલાઈન જ્યાં છું.
કોણ ગયા
ઓણા નહીં જ્યાં, ઓનલાઈન બળધ્યા લઈને જાશું.
છે? એ બળધા જેવા બળધા લઈને. અરે હા હા, આવજો તા. હા, આ બધું સાફ કરજો તમે.
હા,
આ બધું હું.
આ આટલી ઉંમરે પીવાનું કરું પછી ફેફસો કોવાઈ જ જાય કા? ના ના, સારું કરજો. લે મને ઈવાનામાં ને ઈવામાં ફટફટ વાળી દે દે, આમ પછી રોટલા કરી આવ.
ખટાબા, એ ખટાબા.
અલ્યા વળી કોણ આવ્યું? અલ્યા બલ્યા આય ભાઈ બે
હા, હોવે. કેમ ખટાબા આટલા બધા મોસા ઢાળ્યા છે?
મોસા અલ્યા બલ્યા, તને હું વાત કરું?
હા
આ હમણાં ભાઈ અમાર વેવાઈ આવીને જ્યાં એટલે ઢાળ્યા તા મોસા, હમણાં જ આવીને જ્યાં.
હા હા.
હોવે
હું છે બીજું કે શાંતિ છે કા?
શાંતિ આવી થોડી થોડી, હવે બધું પાલી જાય.
એરંડા બેરંડા પાલી જાય કે બાકી શું હેડો કા?
એરંડોમાં તો ઈયળોને પલવી દીધા.
હા, એ નહીં ગોડવા ના કીધું.
એ ગોડવાના તો પેલો કટર ને એકડે ડાયરેક્ટ મેં તો મરાઈ દીધી.
હા, કોમ બોમ.
હવ બોમ બોમ આવા સવારે હું તો વહેલો જાઉં ખેતરમાં અને 10 વાગે એટલે ઘેર ભાઈ.
હા, એ તો ગરમીનું જવાય જ નહીં. વહેલા જતા રહીએ, 100 વાગે ઉઠીને જતા રહીએ, 10 વાગ્યા સુધી કોમ કરીએ પછી ઘેર.
બસ પછી શાંતિથી ખાટલો ઢાળીને ઊંઘવાનું.
હા, શાંતિથી ખાઈ અને સુઈ જવાનું.
હવ હવ
5 વાગે ઉઠવાનું, 5 વાગે એકદમ જવું જ જોઈએ, નકર કોઈ નહીં.
બસ વળી કોક અમાર જેવો મોટો આવે તો વળી થોડા સલમ બલમ ભરીએ પાછા.
હા, અમુ છોડજે સલામ, અમુ આટલો અમુ લાકડો આમ જવા ત્યાં સલામ હું પીવાનું હોય?
હવ હા, અરે અમાર ઉંમરનો આવે તો ભરવી પડે કે.
આમ સલામ પી પીને તો મરી ગયા ડોહા.
અહીંયા ખાટાભાઈ,
અલ્યા તો આજે ને અલ્યા. હા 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 મેઠા ભાઈ, હા હા
આ તમારું જોગતો તો છોકરા
વાહ,
ઘણા દાડે બેહો
શાંતિ
આવો.
બેજો બેહો. હા
બે આવું નહીં, થોડું તમારે વાત કરવા આવ્યો છું.
હા, કેમ
બે આવવાનો ટાઈમ નહીં હજી, મારે જવું છે કોમ.
પણ મારી વાત તો હોભળો, આ કેટલા મહિને આયા છો?
હા, અરે મહિના પણ કોમ આવ્યો છું. હા, એટલે હા
કોમ તો હર્યો. મેં હમણાં મારા વેવાઈ આયા હતા કે હાલ જ આવીને ગયા અને ગેસ છે ગેસ ઉપર શા મેલેલો જ છે.
હા,
હું તમને પેલા શા લા ના ના ઉભા રહો
અરે રવા દો, ચા પીવાનું મારે બીજો હજી ઘણો કોમ છે.
પી લ્યો પણ.
ઉભા રહો.
હા, પીધી છોકરા?
ઓ પી લ્યો. હું ચો પીવું છું?
નહીં પીતો?
ના, મેં તો બંધ કરી દીધી છે ને.
અલે અમારા ડોહા ત્યાં પણ હજી શા મેલી એકતા નહીં કે શાજ નહીં.
હા,
અમારે તો ગોમમાં જોયું તો સા જોવા, ઘેર અમારે તો તતણ વગર પીવા જોવા છે કે હવે ટેવ પડી છે, પડી છે.
લ્યો મેઠા ભાઈ લ્યો
તમે વળી તમે કોઈ ખેડતો બોલા કે ફટને આવો આવો સા પીવા એમ કે.
તાણે બસ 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 ભાઈ બસ.
લે.
હું નહીં પીતો, બંધ નહીં કરી દીધું શાક નહીં.
ચમ આ બાલ આવા થઈ જાય એટલે બંધ કરી દીધો તાણ
ના, બંધ કરી દીધું.
તારો વળ પડ્યો કે ના?
ચા પીઓ લ્યા લા
હા, કોઈ પડે એવું લાગતું નહીં એમ.
તારો જો વળ પડ્યો કે ના? એવું અલ્યા એવું બોલે ને આગેવાન ચાલે હજી.
અમે લાકડામાં પડશે. હા
તારો હું મેળ પાડ્યો, ચિંતા કરીને. હો, હું કીધું
હા
ભાઈ
તારો મેળ હું પાડી દઉં. હો, હું
હા,
બોલો હવે.
આપણો છોકરાને ભાઈ મારે બેવું નહીં, આપણા ગોમમાં ગોમ ભેગું કરીશ મેં.
હા હા
હો, તે પછી આવો હળો મારે ઘેર.
ઓ હારા કોમમાં તો આવશું જ કે કા નહીં આવીએ?
તાણે
કેમ કોઈ કોમ શકું?
આ વિવાહ નહીં આવતા તે બધાને આપણે ભેગા કરીએ ને.
હા,
હા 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 આવશું આવશું હેડો.
હો હો
આવશું.
હા
હા, પછી આવો હળો જલ્દી. હો,
હા,
હમણાં હાલ જ આવી હેડો, હું તો હાલ જ નહીં ધોઈને આવું છું બરાબર.
જો અમુક ગોમમાં બધાને કીધું છે, હવે એક બે જણા કહેતો આવું.
ઓવે
હો,
અને પેલા શિવપાન કીધું છે કે આ બધા બોલાવે એટલે આપણે બધા ભેગા થઈને.
બધો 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 બધા મારે ઘેર આવો.
હા, તમારે ઘેર જ આવીએ હો. સારું છોકરા.
હા હા ખાટા પા, હું જતા આવું, મારે જવું છે ગામમાં થોડું કામ છે, પછી આવું હો.
હા હા, જો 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 ભાઈ હો. અને ઉનાળામાં શાંતિ શાંતિ ફરજો પાછા બાઈક લઈને.
હું નામ તો આમ લગનમાં જવાનું જ હોય કે તાન.
પણ લગ્નમાં તો જવાનું હોય લે, પણ રાગરે જવું પડે, કોઈને ઠોકા દેતા રે.
હા.
સારું છોકરા, આવજો ભાઈ.
હા, મોટો પુલ આવ્યો છે લે, પેલ બાજુ જવાનું છે. અલ્યા કોઈ છે લે? આ મારા પુલ પાર કરવાનો છે. આ મારા બેટા કોને બનાવ્યો છે લે પુલ? અને રાગ રાગ પાર કરી દેવાનું કામ આમ પડો મોટો. હા, કોણ છે લે? અરે આ મારા બેટા કોઈ હોભરતા જ નહીં. હમ આવી તો મારા અંગાતે તમને ખબર પડે. આ છોકરો કોણ છે? છોકરા કોણ ચાલે? આ કોનો સારે? લે, આ તારું પેલું સારિયું જો પડી રહ્યું તું દાંતેડું શું કહેવાય એને? લે તું યાર શું ભૂલી ભૂલીને જાય છે યાર.
હું સલે શું હેડ્યું?
હા, હું
એ પણ ના રહેતા હોય તો હું કવા પીતા હો તાણી.
અરે આ તો યાર મનોરંજન ખાલી.
હનું મનોરંજન હોય ચાલતું હોય, આવું પી પીને હોય નીકળે લેડો આમ.
અરે જવાન જવાન શું જવાન છે લે? અરે આ યાર મેં કીધું હું તો ડોન છું. આ
આ આળા પી પીને તમે મરી જાઓ, ફેફડો ને બેફડો બધું ફૂલી જશે.
ભાઈ
અને બાપો તો નાના આગેવાની કરશી, મારો છોકરો અમને અને ગોમો દારૂ બંધ કરાવશી.
ભાઈ એ એ તું કે તારા બાપના પૈસા પીવું છું હું તે મેં કીધું બડર હું
અરે હેડ, હું ના હોત તો હમણાં હાલ તું મરી જોત.
મરી મરી મરવા વાળા મરી ગયા. તું મેં કીધું હું હતો મારા તાકા.
ચોકણ મૂકી દઉં, હું ના હોત તો હમણાં હાલ બોડું બોડું ફૂટી જોત.
અલે એ તો બધો ચિંતા નહીં કરે. તું મેં કીધું છોકરાને જોજો ત્યાં.
લે હેડ,
લે એક કામ કર, એક કામ એક કામ કર, 20 રૂપિયા દાલ બોલ.
લે તું જા, તું જા ઘેર. મારા પાસે તો રૂપિયો નહીં, જા તું ઘેર જા.
અરે ભિખારી મેં કીધું અરે બેટા ભિખારી ભિખારી રહ્યા, 20 રૂપિયા માગે કે 20 રૂપિયા નહીં. આને હું
ઓય વળી આખું ગોમ ભેગું કરી શકી આ મીટિંગ અને આ ખાટલા બધા એમને એમ ખાલી પડેલા છે, હજી કોઈ આવ્યું નહીં ને. આવી જજો કે વેલા હાર. અને હજી તો કોઈ રણા કતે નહીં. એટલે શું જા મેઠાજી, એ મેઠાભાઈ, આ વળી આખું ગોમ ભેગું કરી છે પણ ટાટા પાછા થોડા.
અલ્યા શ્યા ભાઈ આવો આવો આવો.
લે હેડો કોઈ આ ખાટલા બધા ઘણા પોથરી મેલ્યા છે ને બધું ખાલી પડી.
અલ્યા ચા મેલતો તો પોણી લાવું ઉભા, પોણી લાવું ઉભા.
લાવ થોડું પાણી લાવ પી. આ તડકાનું એક તો બધું
અલ્યા માર તો પાછા ઘર બનાવે પેલકોર મેલ્યું છે બધું પાછું.
ના ના બધું બરોબર છે. આ વળી શિખર, આ વળી વિવાહ આવે છે તે મીટિંગ રાખી છે.
આ વળી છોકરાને કોમ કે છે મારા બાપા આટલું ઘર આ આપણા પાસે શું દળવાના પડ્યા છે કેજો.
ના ના બરોબર છે.
આ છોકરો વળી કમાય છે તે કર. આવો ભાભી આવો. પોણી આલો.
કીધું છે, કીધું બધા કીધું છે કે
બધા બધા ગોમ ગોમ ગયા ઘેર ઘેર કઈ આવ્યો છું હું.
મજામાં તો કે કીધું?
જો ભલે આગેવાનને કોઈ
હા કેવું બા,
હો
ઘર તોણી પહોંચ્યો છે કે?
એ તો ભાઈ બંધ.
અલ્યા નહીં કોઈ રોમના પૈસા લઈને કોઈ બંધ્યું મજૂરી કરી છે.
લે આવો આવો આવો, એ આવો
પણ આગેવાન આગેવાન કરો છો તે.
પણ અમે શું આરામના કીધા છે?
લ્યો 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 આવો લે આવો. આ તો છોકરાને બનાવે.
પણ અમે શું રામના કીધા?
લ્યો પોણી પોણી લાવો ભાઈ.
હો.
હાલાય કે થોડો વાત થઈ.
ના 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 ના, પીવું પીને આયા અમે.
હું એ હમણાં જ આવ્યો, હમણાં આવ્યો.
એટલે ચા મેલી છે બરાબર, ચા તો લાવું હું. હા હા, મારે તો કેટલી હળામળા જોજો.
સરપંચ આમ પાછા એક બાજુ ખટપટિયા આમ થોડા
શીખર શેમ ભેગું કર્યું તું?
ઈ ખબર આપણનું આ ટાઢા તો ખરા કે આ બધું ભાર આખા ગામનું નહીં ઉપાડીને ફરવાનું.
ટાઢા છે પાછા.
એ હાસુ કીધું હો તે, એ હાસુ કીધું.
નહીં આમ થોડા ખટપટિયા છે પણ આમ થોડા ટાઢા.
હા,
ચા મેલીને રાખી હતી હું પાછો.
ગોમ મોરે આવ્યો હું તો તાણે
ક્યાં છોકરા જે ફરી વળજે છે બધું ચાલ.
સારું કર્યું હેડ. હા તે
વળી એટલો નવરો હતો છે.
હા હા, હું છે કયો પંપ પંપ પાલે હવે
બસ બધું કોમ બોમ તો પાલી ગયા છીએ.
આમ પાલ્યા છે ને
બસ. તાન બીજું હું છે ઉનાળાનું વળી ખેતી ઓછી કરવાની બસ ગરમીની હો.
આ છોકરા થોડો ચાલજો.
હું છે ખાટાલાલ તમે એરંડોમાં
હા ભાઈ
એરંડોમાં તો પેલી ઈયળોને સાફ કરી નાખ્યા ને બધું કટર લાડુ ગયું.
એ તો આપણે પાલી ગયેલા જેવા જ હતા ના, વાત સાચી.
હા બસ ઝાર્યો છે મોયા જો કા વાદળો લાવે છે,
હા ઊંડની સિઝનમાં શું કોઈ સાર જ છે કે છે નુકસાન જ, ખેડૂતનું મોત
નુકસાન જ છે બધું.
રકે બે તો કીધું
જ છે.
મને ડાયાબિટીસ.
સાપર હે નહીં.
હા
આ પેણું પડી છે બધું, આ ઘર બને છે એટલે હજી તો
હા એટલે પાલી મારે.
અલ્યા ગોમ ભેગું થાય એટલે રકે બાપડા
તૈયારીઓ થાય છે ને.
લ્યો, મેં કીધું ત્યાં કેટલી.
શોટલી ધોવું પાલ્યમ ચાલે પીલે બોલ્યા વગર
ના ના બરોબર બરોબર છે. આ હારું આમ તો ધોવાનું બોવાનું કોઈ મગજ મારી જ નહીં.
પી પીને ફેંકી જ દેવાની, કોઈ સફાત નહીં.
તાણ
આને શું કરે કયો?
મેઠાબા શું હતું તે?
કીધું
ઓહો આપણે તમને હવે ભેગા થવાને બોલાય એટલે ને.
હવે આ બધા બોલાયા હતા છે કીધું
હવે જો મારી વાત શું કેવું છે ખબર છે ખાટાલાલ? હોભળજો હો જોનથી.
બોલો બોલો.
આપણે ગોમમાં તો તમને ખબર છે ને આપણા વિવાહનું વધારશે. હું તો કોઈ વિવાહ વધારવા કે એક બે હોય, પણ મારે એક તમને પ્રશ્ન છે, તમને યોગ્ય લાગે તો હા કહેવાની છે, બરોબર?
ઘણા વર ઘડ્યો છે. હા હા કશો વાંધો નહીં.
અને હું ગમે તે હા કહેો ના કહેો તો મારે એ ગોમમાં પાલન કરવાનું છે, કરવાનું છે.
હા હા ભાઈ
બરોબર છે બરોબર છે બરોબર.
શું કીધું છે? હા ભાઈ, હા. એટલે આપણા જોનો આવે છે બધાની આપણા કુંવાસીઓની અને છોકરોની જોયા છે.
હોવા હોવા, ઘણી જોન્યો આવું છું હું તો. હોવા હોવા,
હા તો તમારે કુવાસી જે દોન કરવું એ કરજો, અમે એવું ના પાડીએ ભાઈ.
કે હું કહું છું
હા,
દોન તો કરેલા ભાઈ પૈસા, હું તો કહું ભગવાને મને તો આલ્યું છે, પણ હું કહું છું
હા
હાલ ચાલ,
કે ભાઈ આ જે આપણા જોની આવે છે ને એ વખત દારૂ કે જુગાર કોઈને રમવાનું નહીં ભાઈ.
તમે એ વાત અસલ કરી હો.
એ વાત હારી કરી,
એ વાત
જો હું ગમે જેવું હા ને ગમે જેવું તો એ સોળું નહીં પછી હો.
એ મને ગમ્યું.
એ તો તમારી રીતે તમારે કરી જ દેવાનું.
બરોબર છે. આ પોણી ફૂટ્યા પેલા પાળ બોજ્યું બરોબર છે. આ પોર પેલા શિવાભાઈ છોડીને જોન આવી હતી, ત્યાં પેલો લાલ્યો લાલ્યો પીપી નાના છેટલા ધોમળિયા કર્યા હતા
તાણ અલ્યા પેલો પેલો હારી ગયો ને તે ઈની લડ્યા એ સાલે પેલા
તાણે. નાના એ જુગાર રમવા પોશ ના થોડ્યા બેહવું પડે,
તાણ પેલા ઘરધણી આબરૂ ના જાય તાણે કે જોય આઈને લડ્યા.
ગરદણીની આબરૂ છેટલી જાય તાણે. લાખ રૂપિયાનો અવસર કરતો એનું પાયલી ઇજ્જત થઈ જાય
હું લાખ રૂપિયાનો યાર, લાખ રૂપિયા તો હેગાઈ ના આવે તારે.
તાણે.
હવે ઘરધણી તો અવસરની હત રાખે કે જુગારીઓની હત રાખે?
હા હું એમ કહું છું તાણે બોલો ભાભી વાત
એ વાત સાચી કરી.
ગરદણી તો હોત શેમ કરીને રાખે યાર.
સાચી ખોટી? એટલે જો કોઈને દારૂ કે જુગાર રમવાનો
નહીં,
નહીં.
નહીં હો. અને જો જો મારા ધ્યાનમાં આવે ને તો પછી હું પોલીસ બોલાયો.
ના એ બરોબર છે,
એ વાત સાચી, પકડી જ દેવાનું.
હા પછી એમાં ગમે તે મારો ભાઈ હોય, મારો ભત્રીજો હોય, ચાહે મારો છોકરો હોય,
હા હા, બરાબર છે, બરાબર.
બરોબર છે. એવો કડક કાયદો કરો.
મેઠાભા, મારે તો ના બોલાય બૈરા નવતારે, પણ કેવું પડ્યું છે, આ વાત આવી છે ને આવી છે.
તે જે કેવો કયો.
જે હોય એ હાચું કહું, તમારો છોકરો જ દારૂ પીવે છે.
હા
લ્યો,
હા
હા
હા, તમારો છોકરો જ દારૂ પીવે છે, હું મારા નજરે ભાડી છે, આના તો હું તો જોયું એ કહું છું.
ઓહો,
ના હોય ભાભી, મારો છોકરો પીતો હોય, હવે હું પોતે બધું આખા ગામનું બધું હાસવું છું અને મારો છોકરો કદી પીવે?
આ તો મેઠાભા રહી ગયું.
આ તો હું મારા નજરે ભાડી છે એટલે કીધું તો હોય.
કાશે હવે મારે આખા ગામની આગેવાની કરી છે, યુવાન છોકરો એવો પાકતો.
આ તો મેઠાભા રહી ગયું.
તાણે
તે દાડ હું કેનાલ ઉપર સાર વાટતો હતો ને મારી હેઠળ, તે રહી ગયો.
હા
મેં પકડ્યો, નકર કેનાલમાં બોડું બોડું બધું ફૂટી ગયું.
અલ્યા ના હોય કદી એ. અને હું તો કહું છું એવા કે ગમે તે હોય આવા હું છોડવાનું નહીં,
હા,
એ તો સાચી વાત છે.
બરોબર છે? આ વિવાહ છે ને લગ્ન આવે ને એટલે કોઈ કશું હું ચલાવવાનું નહીં, ગમે જેવું નાટક કરશે ને
હવે
બાપુ,
એને. એટલે હું કીધું હા
એ બાપુ, બોલો શંભુભાઈના છોકરા કાળિયાનો લગન છે, કાળો કાળો મેચ છે પણ લગન લીધો છે.
લ્યો, હવે આવ્યો તમારો છોકરો.
શું કહેવા તો? હાલો કંકોત્રી, હાલે કંકોત્રી, હાલો બાપુ બાપુ.
હા હા બેટા, બેટા આવ, આ બધા એમ બે,
હા બંધ
બે આ વાત
હું જૂઠું બોલતી જ જો
આ બધા એમ બે.
લ્યો
તમે બધા ગોમમાં
કંકુતરી લાવ્યો છે.
પંચ વાળો, પંચ વાળો નહીં.
બંદગી કરવા જશો.
આ શું કહેવાય?
આ યુવાનો મોરલો જો, આ મોરલો
હા આયો તમારો સિક્કો.
હા એ પેલા પાછી ઈવો ડોશો બધી શી વાતો કરે કે આપણો છોકરાને લગન હોય એટલે શું ગીત ગાવાનું ખબર છે?
ઓય બેસી જાય એટલે પડી ના જાય બેટા.
એ લાડલો ફોન સાવન રસ ઢોળે, આ કાળો કાળો બુલેટ છે, હું લાડલો ફોન
લાડોમાં અત્યારે મુઢામાં સારો હતો નહીં.
કોણ સાયો છે એ જો.
તાર બાબા જો આપો જવાન છો લગનમાં લે લા
અને હજી આપણો હેડ હેડ
લ્યો,
કંકુતરી લા.
અલ્યા
આ નતો પીતો ને તાન શોથી પીતો થયો?
આ તો
આ તમારો સિક્કો જ ખોટો છે.
જો મેઠાભા, હું જૂઠું બોલું છું કયો? તમે ગામમાં કહેવા જો છો.
હા
કંકુતરી હોય તું, કંકુતરી હોય એટલે રહીને.
ખાટાપા.
હા મેઠાભાઈ, તમે તો
હા.
ખાટાપા, અમે તો ત્યાં જઈએ, તમારે ઘેરે જ આ જ્યાં છે તો અમે શું વાપરવા રહીએ તો તમારું સંભળાતું હો.
તમારો છોકરો.
હા હા હો ભાઈ હો.
હો.
હા,
શુભ લગન.
હા હો.
અને હોર રાખજો, જોજો.
પેલા ઘેર અંબાડી લેવા પછી.
હા ભાઈ હો. હા
આ તમારો છોકરો આ ખોટો સિક્કો છે ને બીજો શું આશા કરવા નીકળ્યા છો મેઠાભાઈ? આ જોજો,
તમે આ પગમો લાગે છે એવું લવતા એમ ગોમમાં લવા નીકળ્યા તા પેલા ના છો.
ગોમમાં ઓલા નીકળ્યા.
હા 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 હા
ના ના,
સારું, ઓને થોડી સુધારો, પીપીન મરી જા ભાઈ.
હા હા હા, એ તો એમ તો આરતી ઉતારીશ મારો.
લગનમાં જજો હો બેટા.
હા, આરતી ઉતારું છું.
હો,
હા શોભા, રાતે 12 વાગે વવાય જોન જોડાય કરે, રાતે જોન જોડાય.
તાર બાપો બે જજો એ તો હો.
શુભ વિવાહમાં હું લખ્યું છે? શું છે શુભ વિવાહમાં લખ્યું છે?
શુભ વિવાહમાં? મોહનથાળ ખાવાનો આવો.
હા, અને ટવકો હું લખ્યો છે?
ટકો ટેવ ટેવ.
હા, મારા આબરૂના ધજાગરા કઈ નાખ્યા. હું ગામમાં બધું બંધ કરાવવા નીકળ્યો છું અને તને
બાપા મારો
હું કામ મારો છે? હું ગામમાં બધો દારૂ ને જુગાર બંધ કરાવું છું તો મને મને શું કલાવું છે લ્યા? મને શું કલાવું છે?
વાગે વાગે છે મને.
વાગે છે, વાગે છે. હા, હું કામ મારો છો તે ખબર નહીં પડતી લ્યા?
હું કામ મારો છો?
ગામમાં મારી એટલી ઇજ્જત છે.
જોનમાં નહીં જવાનું આપણે.
જોનમાં જવું, જોનમાં જવું.
કંકુતરી લાવો.
બોકડિયા, સુધર્યો સુધર્યો ના, મને મારે આબરૂના ધજાગરા કઈ નાખ્યા. હા હાલ્યા, હું નાટક ચાલ્યો છે? આખું ગોમ ભેગું થયું અને મારી આબરૂના ધજાગરા કર્યા કે તમારા ઘરમાં જ કી છોકરો દારૂ પીયો છે ને હું કી બંધી કરવા નીકળ્યા?
તો થોડો થોડો પીધો છે, હું શું વધારે પીધો છે?
આ મોઢું તોડી નાખું છે, ઓયથી જ ગોગલામાં ઉતારવા પડ્યો છે.
નહીં પીધો.
હા,
નહીં પીધો.
નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું. હા શિખર ગો જેવી સોબડી છે, લગીર વાગતું નહીં, લગીર વાગતું નહીં.
હું સબ
નીકળ, નીકળ. હમણાં સોબડી તોડી નાખ્યો તારી. ઘરમાં જતું રે, હેડ.
ઉભો જ કરો.
હેડ. હેડ.
ઉભો જ કરો.
તું તો રાજકુમાર ખરો. અલે એ તારા બાપાને હું કા લુગડો ફાડી નાખે છે? ઇજ્જત તો રાખી નહીં લગી ને.
અરે મારી ઇજ્જત કાઢ નહીં, આ બધા મને માર્યો.
મને ક્યાં છે, મને ક્યાં છે, ઇજ્જત કાઢ નાખી. હા ઓળશાય મને જો મોટું મોટું બતાવ રાખ્યો ના મને તો અમૂળ તો ગોમમાં મારી કોઈ ઇજ્જત રાખી ના એક લગી નહીં. આ ખરેખર ખરેખર હું ગોમમાં બધાનું બંધ કરાવવા નીકળ્યો છું. દારૂ જુગાર ને મારા ઘરમાં જ મારા પગમાં જ લાગે છે, એ જ મારે ઓલવી નહીં શકતો ને. એટલે મિત્રો કહું છું કે જો આપણા ગમે જેવું હોય તો દારૂ જુગાર કોઈ દારૂ રમવો નહીં. ગમે જેવો દારૂ હોય તોય પીવો નહીં, જુગારે નહીં રમવો, અને ગમે જેવો પ્રસંગ સાચવી લેવો. એ અમારો વિડીયો કહેવા માગે છે અને અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
મારી કોઈ હગી રે નથી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.